મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે પીઠડમાના સાનિધ્યની અંદર, પીઠડમાના મંદિરમાં માતાજીના દર્શન કરવાને માટે. ત્યારબાદ આપણે તમને અહીંનો જે માહોલ છે તે હું તમને આ વિડીયોના મારફતે બતાવીશ. તો ફ્રેન્ડ, અત્યારે બન્યા રહેજો વિડીયોની અંદર. અહીં માતાજીનો દીવો પણ અવિરત ચાલુ છે. ત્યારબાદ હવે જે આપની નજરે પડે છે માતાજીની લાકડી છે, જે માતાજીની લાકડીનો ઇતિહાસ એવો છે કે આ લાકડીની અંદર તમે માનતા કરો તો એ માનતા સફળ થાય અને કવડા એકની જગ્યા આ લાકડીની અંદર થઈ જાય છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ એવા શ્રી આઈ પીઠળ માતાજીના, એવા માતાજીના ફળાના. જય પીઠળમાં.
ફ્રેન્ડ, આ જગ્યાની અંદર માતાજીના સાનિધ્યની અંદર સરસ મજાના હવનનું મહાયજ્ઞનું આયોજન છે. ત્યારબાદ મહાપ્રસાદ એમનું પણ અહીં સારું એવું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે દશેરાના દિવસે માતાજીનો મહાયજ્ઞ યોજાય છે અને આ મહાયજ્ઞની અંદર ઘણા બધા લોકો જોડાય છે.
તો ફ્રેન્ડ, એટલા સરસ મજાના આપણે પીઠળમાંના ફળાના દર્શન કર્યા અને હવે આ જગ્યા ઉપર આ દશેરાના દિવસે જે મહાયજ્ઞ એના પણ આપણે દર્શન કર્યા. ત્યારબાદ આ જગ્યા ઉપર જે પ્રસાદી લેવાનું જે આયોજન કરેલું છે એમના પણ હું તમને આ વિડીયોની મારફતે દર્શન કરાવું છું. તો બન્યા રહેજો ફ્રેન્ડ. લિટરલી આ જગ્યા ઉપર એટલું બધું માણસો આવે છે યાર કે ન પૂછો વાત. અને આ જગ્યા ઉપર આવો એટલે તમને એમ થાય કે મા પીઠળમાનો સાક્ષાત આ જગ્યા ઉપર વાસ છે. તો ફ્રેન્ડ, આ જગ્યામાં જે માત્રાભાઈ છે આ જગ્યામાં સેવા આપી રહ્યા છે એ આપણી સાથે જોડાયા છે અને માતાજીના મંદિર વિશે થોડી ઘણી માહિતી અને શું છે આ જગ્યા ઉપર પ્રસાદીનું આયોજન એ આ માત્રાભાઈ આપણને જણાવશે. તો માત્રાભાઈ, આ વખતે જે માતાજીના સાનિધ્યની અંદર જે આ આયોજન થયું છે તે કયા પ્રકારે છે અને શું પ્રસાદીનું આયોજન છે અને કેવી રીતે છે તે આપણા દર્શક મિત્રોને જણાવજો.
આ જગ્યાનું એવી જગ્યા છે કે અહીંયા વર્ષોથી આ રીતના આયોજન ચાલી રહ્યું છે કે અહીંયા માતાજીની જગ્યા ઉપર જે માણસો આવે અહીંયા આવે તો એક અલગ જ રૂપ દેખવા મળે કે અહીંયા પગ મૂકો તો તમને વાઇબ્રેટર જેવું આવી જાય કે આ જગ્યા માતાજીની એવી છે કે માતાજીની જગ્યા
બરાબર બરાબર. અને માત્રાભાઈ, આ જગ્યા ઉપર આજે કેટલા અંદાજે કેટલાક માણસો આવ્યા છે?
અહીંયા અંદાજે આજે 5 થી 6 હજાર જેટલું માણસો આવ્યું છે.
5000 થી 6000.
6 હજાર
બરાબર. અને પ્રસાદીનું પણ જબરદસ્ત આયોજન માં.
જબરજસ્ત આયોજન છે. માતાજીની દયા છે.
હા, બરાબર છે.
અહીંયા કોઈ પણ આવે બધા પ્રસાદી લઈને જ જાય છે અહીંયા. માતાજીની એટલી દયા છે અહીંયા.
અને ખાસ તમે વાત કરતા હતા કે આ જગ્યા ઉપર 2-3 દિવસથી આ સતત દૂધ આવી રહ્યું છે.
હા, દૂધ આવે, દૂધ એટલે અહીંયા કોઈ જગ્યા ઉપર એટલું નહીં દૂધ આવતું, અહીંયા એટલું દૂધ આવે છે માતાજી પીઠડાઈની જગ્યાએ.
અને તમે કેટલા સમયથી આ જગ્યા ઉપર સેવા આપો?
તો મને જ્યારથી સાંભળે છે ત્યારથી હું અહીંયા સેવા કરું છું. માતાજીની થાય સેવા કરી આપણે.
આ હતા માત્રાભાઈ કે જેમણે આપણને આ મંદિર વિશે અને આ જગ્યા વિશે થોડી ઘણી માહિતી આપી.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં રસોડાનું આયોજન છે, જ્યાં પ્રસાદીનું આયોજન છે તે જગ્યાની અંદર. અહીંયા આ બહેનો છે એ માતાજીના સાનિધ્યની અંદર પોતાની સેવા આપે છે. ત્યારબાદ અહીં ફ્રેન્ડ જે છાશ તમે અહીંયા ઘોળવા ટાઈપની જે છાશ અલગ અલગ જગ્યાએથી દૂધ આવે છે ફ્રેન્ડ, અને ઓરિજિનલ જે છાશ છે એકદમ ઘોળવું તે અહીં લોકોને પીવડાવવામાં આવે છે. અને ફ્રેન્ડ, આ જગ્યામાં તમે જોવો તો અહીં અત્યારે પ્રસાદીનો સમય થઈ ગયો છે, પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે અને માણસો પ્રસાદી લેવાને માટે માતાજીની તૈયાર થઈ ગયા છે અને માતાજીની પ્રસાદી અત્યારે માણસો લે છે.
ફ્રેન્ડ, હું તમને અત્યારે મુલાકાત કરાવું છું. આ છે રસોડાના કંદોઈ કે જે ગઈ રાતથી અહીંયા માતાજીના સાનિધ્યમાં સેવા આપે છે ગામના લોકો. ત્યારબાદ અહીં જે સેવાનું જે જબરદસ્ત કાર્ય કરે છે એવા અત્યારે બધા સારથિયા જુઓ, આપ જોઈ રહ્યા છો એટલા ભાવથી લોકોને પીરસે છે. આવો ભાવ પણ આપણે ક્યાંય નથી જોયો સાહેબ. હવે ફ્રેન્ડ તમને લઈ જાઉં છું જ્યાં છાશનું કાઉન્ટર છે જે જગ્યાએ. અને છાશ એટલે તમે ગમે ત્યાં પૈસા દો તો પણ આવી છાશ ન મળે સાહેબ. એવી સરસ મજાની છાશ આ લોકો પીવડાવે છે. એકદમ ગોળવું લસ્સી જોઈ લો તમે, એકદમ લસ્સી.
ફ્રેન્ડ, આ મંદિરની અંદર સેવા આપતા એવા યાજ્ઞિકભાઈ આપણી સાથે જોડાયા છે. એ માતાજીના પાળે એમના શબ્દોની અંદર માતાજીને કાલાવાલા કરશે અને આપણને બે શબ્દો માતાજી વિશે સંભળાવશે.
આ રચના મારી જ લખેલી છે.
વાહ ભાઈ વાહ.
હે પીઠળમાં તું લાકડી વાળી, વંદન તું ને માતય મારી. હે pithad maa, હે pithad maa તું લાકડી વાળી, વંદન તું ને માતય મારી. આ ભેસુ નાતે પાણા કૈરા ને સરખડો ઓળખાય. ભેસુ નાતે માતાજી, ભેસુ નાતે પાણા કૈરા ને સરખડો ઓળખાય. હે પાટરા મેં તે તો લાકડી ફેંકી, આ તો પાટરા મેં તે તો લાકડી ફેંકી, એવી તું પીઠ બાય પીઠણમાં તું લાકડી વાળી, વંદન તું ને માતય મારી. ચારણ કુળમાં જન્મ લીધો ને પરચાનો નહીં પાર. ચારણ કુળમાં માતાજી, ચારણ કુળમાં જન્મ લીધો ને પરચાનો નહીં પાર. હે બાકુલા ડુંગરે વાસતી હારો, આ તો બાકુલા ડુંગરે વાસતી હારો, સોયાની પીઠ બાય પીઠળમાં તું લાકડી વાળી, વંદન તું ને માત મારી. હે પીઠળમાં તું લાકડી વાળી, વંદન તું ને માત મારી. પીઠળ તારો મેળો જોવાને અનેક લોકો જાય, પીઠળ તારો માતાજી પીઠળ તારો મેળો જોવાને અનેક લોકો જાય. હે દશેરો તારો ભરાય પાટ રામે, માતાજી દશેરો તારો ભરાય પાટ રામે, લોકોનો નહીં પાર પીઠળમાં તું લાકડી વાળી, વંદન તું ને માત મારી. હે પીઠળમાં તું લાકડી વાળી, વંદન તું ને માત મારી, વંદન તું ને માત મારી માં.
તો ફ્રેન્ડ, આ હતા યાજ્ઞિકભાઈ કે જેમણે આપણને પીઠળમાંનો એવો સરસ મજાનો ભાવ સંભળાવ્યો કે જ્યાંથી માતાજીની લાકડી પ્રગટ થઈ અને જ્યાં માતાજીની લાકડી અત્યારે હયાત છે એવી પીઠળમાંની, કે એ ત્યાં સુધીનો આખે આખો જે ઇતિહાસ છે એનું વર્ણન ટૂંકમાં જે ભાવની અંદર કર્યું, એટલું સરસ મજાનું વર્ણન આ યાજ્ઞિકભાઈએ કર્યું છે અને ભાવ પણ બહુ સારો એવો લખ્યો છે. તો માતાજી એમને દીર્ઘાયુ આપે અને આ જે સાનિધ્યની અંદર જે આજે આ માનવ મહેરામણ ઉમટ્યું છે, ખરેખર તમને એમ થાય કે આ જગ્યાના વાઇબ્રેશન કંઈક અલગ જ છે. તો બોલો પીઠળ માતની. તમે મારી બેક સાઈડની અંદર જોઈ શકો છો, આ જગ્યાએ પીઠળમાના સાનિધ્યની અંદર એવા સરસ મજાના મેળાનું પણ આયોજન થયું છે અને માણસો હજારોની સંખ્યામાં આ જગ્યા ઉપર માતાજીના ભાવને લીધે આવ્યા છે. જો ફ્રેન્ડ તમને આ વિડીયો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને અવનવા વિડીયો આ ચેનલ ઉપર આવતા રહેશે, ત્યાં સુધી બન્યા રહેજો. બોલો પીઠળ માતની જય.